નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ ઉપલેટા તાલુકાના લાઠ ગામની મુલાકાત લેતા ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા, મહામંત્રી રવિભાઈ માકડિયા, તાલુકા પંચાયત પ્રમુખ પિયુષભાઈ હુંબલ, પૂર્વ પ્રમુખ વિનુભાઈ ચંદ્રવાડિયા તેમજ અલગ અલગ વિભાગના અધિકારી લાઠ ગામે ભારે વરસાદને લઈને અતિવૃષ્ટિને લીધે થયેલ નુકસાનીનો તાગ મેળવ્યો હતો અને વહેલી તકે સર્વે કરી યોગ્ય કામગીરી કરવા ખાતરી આપી હતી. આ તકે બહોળી સંખ્યામાં ગ્રામજનો અને આજુબાજુ ગામડાઓના સરપંચ અને ગામના વડીલો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અમૃતભાઈ રાઠોડ.
પૃથ્વીરાજસિંહ ચુડાસમા, લાઠ સરપંચ. જે છેલ્લા એક મહિના દિવસ ત્યાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે લાઠ, ભીમોરા અને આજુબાજુના સમઢિયાળા, તલંગણા, કુંઢેચ, મજેઠી જેવા ગામોમાં અતિવૃષ્ટિ જેવી જ્યારે પરિસ્થિતિ સર્જાણી છે, ત્યારે આ પરિસ્થિતિનો તાગ મેળવવા તેમજ અમારે વહારે ગુજરાત રાજ્યના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ આવેલા અને જેમને સર્વે માટેની જે સૂચનાઓ આપવાની હતી તે અલગ અધિકારીઓને સૂચના આપી. તેમજ ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા તેમજ અધિકારીગણ લાઠ ગામે આજે હાજર રહેલ અને આજુબાજુના ગામના સરપંચો પણ હાજર રહેલ. ત્યારે બધી રજૂઆતો, જે કંઈ કામની રજૂઆતો કરવાની હતી તે કરી. ત્યારબાદ જે સર્વે કરવાની કામગીરી વહેલી તકે હાથ ધરવામાં આવે અને બધા સરપંચો દ્વારા એટલું કહેવામાં આવેલું છે કે સર્વે કરતાં અમને પેકેજ જાહેર કરવામાં આવે તો બધા ખેડૂતોને લાભ મળે અને કોઈ ખેડૂતો વંચિત ના રહી જાય. અને જ્યારે આ સમયે ગુજરાત રાજ્યના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈએ અમને કહેવામાં આવ્યું છે કે જેટલું બને તેટલું વહેલી તકે અને તમારી જેવો આશા અને લાગણી છે તેમને અમે સંપર્ક કરશું. એ જ અસ્તુ. વંદે માતરમ, ભારત માતા કી જય.